દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના ઘટક 2માં મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા તેડાગર બહેનો માટે રસોઈ શો અને પોષણ તાલીમ કાર્યક્રમ યોજાયો. જિલ્લા વિકાસ અધિકારી સ્મિત લોઢા અને જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ઈરાબેન ચૌહાણના માર્ગદર્શન હેઠળ આયોજિત આ કાર્યક્રમનો મુખ્ય હેતુ આંગણવાડી કેન્દ્રોમાં અપાતા પોષણયુક્ત આહારની ગુણવત્તા સુધારવાનો અને તેડાગર બહેનોને સશક્ત બનાવવાનો હતો. તાલીમ દરમિયાન આંગણવાડી કેન્દ્રોના દૈનિક મેનુ મુજબ સવારના નાસ્તા અને બપોરના ભોજનની વિવિધ વાનગીઓ બનાવવાની પ્રાયોગિક સમજ આપવામાં આવી હતી. નિષ્ણાંતોની હાજરીમાં પોષણ મૂલ્ય જળવાઈ રહે તે રીતે રસોઈ બનાવીને પદ્ધતિઓનું જીવંત પ્રદર્શન કરાયું હતું અને ખાદ્ય પદાર્થોમાં પોષક તત્વો અને સ્વચ્છતા જળવાઈ રહે તેમજ બાળકોને સ્વાદિષ્ટ અને આરોગ્યપ્રદ ભોજન મળે તે અંગે વિશેષ માર્ગદર્શન અપાયું હતું. કાર્યક્રમમાં તમામ તેડાગર બહેનોએ સ્વયં વાનગીઓ બનાવીને પ્રાયોગિક તાલીમ મેળવી હતી, જેનાથી તાલીમ વધુ અસરકારક બની. બહેનોમાં ઉત્સાહ જોવા મળ્યો અને તેઓએ શીખેલી પદ્ધતિઓને પોતાના કેન્દ્રોમાં અમલમાં મૂકવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ ઉપરાંત પોષણયુક્ત આહાર, વ્યક્તિગત સ્વચ્છતા, આરોગ્ય જાગૃતિ અને બાળ વિકાસ સંબંધિત મુદ્દાઓ પર વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. સુપોષિત દાહોદ અભિયાન અંતર્ગત આદર્શ આંગણવાડી કેન્દ્ર માટે તેડાગર બહેનોની ફરજો અને જવાબદારીઓ વિશે પણ સમજણ અપાઈ હતી. આ તાલીમ કાર્યક્રમમાં લીમખેડા બાળ વિકાસ યોજના અધિકારી, મુખ્ય સેવિકા, pre school instructor, block coordinator તેમજ તેડાગર બહેનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને અંતે આંગણવાડી સેવાઓને વધુ ગુણવત્તાસભર અને પોષણમુખી બનાવવા માટે સંકલ્પ લેવામાં આવ્યો.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.